રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7:30 વાગ્યા છે ને આપણે કાલ કડિયા કામ ચાલુ કર્યું, એ તો તમને ખબર હે, આગલો વિડીયો જોયો હોય એટલે. અને બાપુ મોટર ચાલુ કરી હતા, સવારમાં પાણી બધાને પાઈ દીધું છે. હું તો જો કે ઉઠો જ છું, ફિલહાલ ચા પાણી પી લીધા, આટલી વાર થઈ છે. બાપુ અટાણ સુધી પાણી પાતા હતા, આ બધાને પાઈ દીધું. આ બે દિવસ કાલ કમ્પ્લીટ કરી લીધી હતી. આમાં થોડીક છાટ દઈ લીધી હતી, એટલે પાણી પાણી પાઈ લીધું છે. હજી પાતા હતા, લાઇટ વહી રહી છે. હવે હું તો ઝાડવા પીતા હતા, અહીંયા કંઈ પાવાનું હતું ને, બે રાઉન્ડ એ બધું ભરવાનું હતું. એવું બધું હાલે છે હવારમાં. બાકી માને જો ધૂપ દીવો હાલે, સૂર્યનારાયણને જરા ચડાવે. જામફળી હમણાં તો આવી ને પાછી ઓલા ખવાઈ ગયો એક ફાલ, આ બીજો ફાલ આવ્યો હે. હા, આમ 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 ઢગલા ને મોઢે આમ કે આપણે આમ નજર પડે ને ત્યાં રોકું નકરું જામફળ જ દેખાય, જામફળ જ દેખાય. જવતા જા રે. હાલો ભાઈ, કળી આવે આવીને એનું કામ ચાલુ કરી દીધું હે. હું મેન ભાઈ આવ્યા નથી, છોકરો આવ્યો હે ને બાપા નથી આવ્યા હજી. છોકરો હલવી લઈએ મેં, વાંધો નથી, હવે આવડે હે નહીં. બાકી દાયરો બધો એક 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 ઉઠતો આવે છે. જ્યાં બેઠા હે લાઈન સર, લઈ લે બે દડો. હાલો રમવું ને. ટીલું ને હક નથી થતો. અમારે હે ને ત્રણે ત્રણ છોકરા આગળ વાડીએ ગયા હતા જાંબુ લેવા. જાંબુ ઉતારી દાયરો બધો જાંબુ ખાય. હે દાગે કરી લીધા ને પાછું તારા ધોરું ટી શર્ટ એમાં દાગ થાય ને ભાઈ. જોતા જાંબુ ઉતારી આવ્યા ને મીઠા એવા હે હો.
બહુ કહેવાય હો મીઠા.
હે?
અસલ જાંબુ આને કહેવાય.
આપણે ઓલું છે તો અવડા અવડા હે.
લાદી ઉપર ઠળિયો પડે ને એનોય દાગ થઈ જાય.
હા, તો એને બાથરૂમ નડે પરા થાય ને બા.
ઠળિયો એ જરા જાંબુ.
હા, ઈ જાંબુડી થાય ને તેથી તમે ખબર ખાધા ને તો હાંજે તો તમારે જીભ મોટા હતા.
દાદા હતા.
શું કરવાનું?
ઉતાર દીધા કે? હાલો હવે હે જાંબુ ખાઈ લે. જેઠ મહિનો નજીક આવે ને એટલે જાંબુ પાકે. બહુ મીઠા હો ભાઈ. ખેરી લીધા હતા કે તરફાર પકડીને ઊભા હતા?
આ હું વિજય પછી ઘોડામાં
બધા તેને ઉતારે. હાલો, બધા છે ને કાથોડે જાંબુ ઓલા હતા જાંબુ, એ બધા ખાધા, હજી કંઈક ખાય છે. છોકરા ઘણા બધા ઉતારી ગયા. મોઢા કેવા થઈ ગયા બધાના? હે? આ કહેતા જતા જીભું બધાની બ્લુ થઈ ગયા નહીં? હા.
હા, હા, હા.
બ્લુ થઈ ગઈ હતી બધાની. હા, પાણી એ બ્લુ આવે નહીં. હાલો, અટાણે છે ને કેટલા વાગ્યા ખબર? 10:30 10:45 થયા હે. હું, પલક અને માં ત્રણ જણા છે ને ખંભારી જાય, થોડોક કાગળિયાનું કામ છે.
કરીએ કરીએ કામ કરીએ.
હે એરિયાથી કરીએ એ તો એનું કામ કરીએ. લો, અમે ત્રણ છે ને આગળ ખંભારીએ જાય, થોડુંક કાગળિયાનું કામ છે અને થોડુંક કંઈક ઝીણું મોટું લેવાનું છે, એવું બધું છે, એટલે ખંભારીએ જવું છે.
અમે ત્રણ છે ને બહુ રમી જો તૈયાર હે.
બેટ લાઈટ નહીં, તમે તને તને અહીં રમજો.
ફોન હે.
ફોન હે, બેટ દડો હે, ટીલું હે, ટીલું રખડાવજો.
દીધું ગામમાં મૂકી આવું જો.
રૂંઢે હો, અટાણે નહીં, અટાણે તડકા તમે થાકી રહ્યો ને એ થાકી રહે.
અત્યારે તડકા નથી.
હાલો ખંભારી જવા દો ત્યાર.
હા, અને ત્રણ
અને એ તો આ હરખ હે ને, એ સાચો હરખ તો હે ને, એકવાર જઈ આવે ને પાછી આવે ને પછી જાય ને ત્યાં ખબર પડે, મોઢું ભેગું નથી થતું આગળ.
એને હોસ્ટેલનું કાગળિયા કરવા જાય છે,
હા હા, એને કાગળિયા કરાવવાના હે એને, ને મારે થોડું કામ હે.
એમાં ઘટીએ એ દેવા જો હે.
હાલો જઈ આવી.
ભાઈ, અમારા મોટરસાયકલ એને અધ વચ્ચે રાખ્યા.
ગડબડ થઈ ગયું, પંચર
આગળ એને બેરાજે પંપેથી હે ને હવાઈ બૈરી આગળ નાય પૈગા તો ફટાક્યો
ફટાક્યો થયો, હાવ આમ બીક લાગે ને એવું
ટાયર. ટૂંકમાં આમાં બાપુ એમાંથી કહ્યું હો કે વટી ગાડી લેતા જાવ, આમાં તમે હેરાન થાવ, ટાયર નબળું છે અને હાચા એવું છે.
કે અરે ફટાક્યો થયો.
રાઈટ,
મને તો મેં કઈ આ થાંભલો પડ્યો કાં
એમાં એવું હોય મોટરસાયકલ લઈ જવામાં બાપુ કે ફોર વ્હીલ લેતા જાવ.
પર થતો
ફોર વ્હીલમાં શું થાય, ખંભારી ગમે અહીંયા પાર્ક કરી પછી અંદર છે ને હાલવું બહુ પડે, રિક્ષા કર
અને અટાણે હાલવાના તાર પર છે કે
ગોળે એટલે આરોડે થઈ ગયા, નકર તો નમી જાય.
હા, પણ એમની હગવડ હે તો એ જ ને, અહીંયા અધવસ હોય હાવ, આમ ઝાકળિયું પડે, આમ હળદું પડે, વચ્ચો વચ હોય ને ગાડી મગાવી બીજી.
હવે હે ને કાકા છોકરો અભય આવે છે મોટરસાયકલ બદલાવે. હાલો, મોટરસાયકલ બદલાવતા બદલાવતા અમે ખંભારી મૂકીએ ના બેન.
સંભાળીએ
બેનના કાગળિયા બધા દેવાના હતા એ દેવાઈ ગયા.
કેટલા ખાબ કાગળિયા થેલો ભર્યો ને તો એ કાગળિયું ભેગું
કાગળિયું એક ઘટ્યું હે. હવે ભાઈને ફોન કર્યો છે, ફોટો મોકલતા આવડીએ ને તો ટૂંકમાં આવી જાય, નકર વળી પાછો તો
ટૂંકમાં ગોતવાનું અઘરા પડે, મોકલી તો દઈએ.
હા મારા મોકલ હે લઈને જડે નહીં કદાચ. જોઈએ, અહીં વકીલ આપણે સોગંદનામું એવું કરાવવાનું હતું. જોઈએ હવે ફોટો જો આવી જાય તો થઈ જાય આજ, નકર વળી પાછો ધક્કો થાય. હાલો હવે ખંભારીયામાં અંદર જાય અને કંઈક લેવાનું.
હા, ભાઈનું એડમિશન નું તો એટલું મોકલું ને એટલું બેન નું પડે છે ને સુરક્ષા હાટુ કાગળિયા જોઈએ બધા.
હા હા, હાલો હવે કંઈક ખરીદીને કરવાની હોય થોડી તો કરી લઈ, અને જો ફોટો આવીએ તો કાગળિયા તો થાય, નકર વળી પાછું આવવું જોઈએ. હે
ઘર ભર્યો ને એમાં કાપડું ભરવાનું.
હર ભરી લીધું, હવે કાપડું ભરવાનું છે એવું ને?
હા હા, ના તમને ખબર વધારે પડે, તો તમને વધારે ખબર પડે, એમાં અમને ના પડે, પણ ટૂંકમાં ભરવાનું છે એટલે.
<laughs>
અમારે કુશલભાઈ આવીને એટલે ખાલી કેવું પડે કે આ વસ્તુ લેવાની, પછી અમને જેવું ગમે ને એવું ઈ ગોતી.
ટ્રેડિશનલ બધા ટૂંકમાં જણું
ટૂંકમાં હું આવી ને નવી હોબી તો બાપુ અહીં આવતા ને બધાને લુગડા અને કટોરા ને કેતા કે માપમાં આવી જાય.
અનુભવ હોય ને.
અમારે દેશી કપડ વધારે બધું કાપડા ને પહેણા ને.
આપણે આ દુકાનનું નામ છે ભાગ્યશાળી કાપડ ભંડાર. અહીંયા આપણે ટ્રેડિશનલ લુગડામાં કંઈ પણ લેવું હોય ને તો મળી જાય. ગમે પૈણા, કાપડા, ચરણી, બુસ્કોટ બધું. હાલો, હવે શું લેવાનું છે?
હવે માને ખબર.
તારે કંઈ નથી લેવાનું?
મારે હોસ્ટેલમાં આવીને આખો દી મારે ભાઈ હોસ્ટેલમાં
તો મરી ગયા ને. હે, આખો દી ગયો હે.
એ હવે તો
ઓહ, સંભાળી આવ્યો ને સતીશભાઈ આગળ ના આવી ગઈ, બને જ નહીં.
સતીશભાઈ ને ના આવ્યું તો બને જ નહીં. અને પછી આના નંબરમાં એનો સ્ટેટસ બતાવે, પછી એમાં રૂપાના લુગડા એનો.
સ્ટેટસ
સ્ટેટસ એવા રાખે ને લુગડાઓના.
એટલે
પેલા કલર
એ એની દુકાનમાં ગલીમાં જ છે શિવ ફેશન. અહીંયા બીજી છે જા પડખે આ મામાની છે રાધે કૃષ્ણ. જા રે કટલેરીની દુકાન.
આ કોટ સેટ અમારા ફૂલ હાલે છે, પ્લાઝા પેર.
જોતા
અને અત્યારે હા, અને ઓફર આની ફૂલ હાલે છે.
અટાણે આની સીઝન હે, હું મેં છોકરીઓને આજ ગમે વધારે.
હમણાં જો શીતલબેન આવ્યા હતા એ બધા લઈ ગયા. અને આની ઓફર હાલે છે 1000માં બે, 1000 રૂપિયામાં બે પેર. રિયોન તો રિયોન કાપડ આવશે, કલર બધાય મળી જશે આમાં. એક બીજી એક આઈટમ આવી છે પેરમાં, એ લઈ લ્યો પટિયાલામાં.
ઓલા શોર્ટ આ ઉપરનું થોડુંક ટૂંકું હોય
હા હા, એ છે. હા, કોટ સેટ લઈ લ્યો, કોટ સેટ. એક આ આઈટમ છે, પટિયાલા ડ્રેસ આવે, સીવેલા હો, કમ્પ્લીટ જ પહેરી જ લેવાના રહીએ, સીવડાવવાની માથાકૂટ નહીં આવે, ફિટિંગ ખાલી કરવાના રહીએ.
હા, ફિટિંગ કરવાના લોકો.
એના બધા કલર આ 1000ના બે સીવેલા.
હા,
આ ફૂલ ઓફર, કાયમી માટે ઓફર આની ચાલુ
જો તને
અમારા
રહેશે આ.
બતાવે મને નથી કેતા.
બેનને હું મૂકવાનું હે ને પેલા જ જો તું કહેતી હતી ને પંજાબી ડ્રેસ રખો આ પંજાબી ડ્રેસ
હા, તો આ પંજાબી ડ્રેસ, આ સલવાર વાળા
પંજાબી ડ્રેસ થોડા લઈ જવાના.
એ તું કહેતી હતી લેવાની છે પંજાબી.
તારે જી લઈ જાવ હોય.
નહીં, પંજાબી ડ્રેસ
જો આ કોટ સેટ છે, આ કોટ સેટ આવશે એ 500માં બે જોડે, કાયમી ઓફર રહેશે આમાં. બે ભેગી લેવાની ફરજિયાત 500માં, સિંગલ લેશે તો 300માં એક.
ડ્રેસ તો
હા, તમે આપું
ઊભી થઈને માપી લે.
ઊભી
માપો માપો
લીવાના જ લઈ લેવાય, લીવાના કુર્તા
હું બાપુ તો
માપો માપ જ જાય બસ.
હવે લીવાના કુર્તા છે આને જીન્સ ઉપર પહેરાય, પેન્ટ ઉપર એ પહેરાય અને કુર્તી પેન્ટ ઉપર એ પહેરી શકાય.
અમારા સતીશભાઈ આવા રૂપારું રૂપારું જોઈ રાખે ને અમારા બેનને બધું આવું જ ગમે કાંઈ.
હા, અને આ છે ને આપણે ઓફરમાં 900ના ત્રણ, 900 રૂપિયાના ત્રણ લીવાના કુર્તા.
હમ
તો આમાં કલર રેન્જ
આનું કપડ જોરદાર છે.
કપડ તો જરૂર કરો
આમ જો કલર રેન્જ એ જોરદાર આવશે, કલર એવા બધા મસ્તી લીવા બ્રાન્ડમાં.
આનું કપડ જોરદાર.
આવું
લઈ લ્યો કલર.
ઘટે જ નહીં.
બધી ઓફર ચાલે છે, ફૂલ ચાલે છે. અત્યારે બેડશીટમાં ઓફર ચાલે છે અમારી. 1000ના 4 રબડવાળા રબડવાળા બેડશીટ પિલો કવર સાથે આવે 1000ના 4, 1000ના 3.
બેડશીટ
અને બ્લેન્કેટ એસી એ 1000ના 5, સિંગલ બેડના, ડબલ બેડના 4. એ ઉપર છે આપણી દુકાન, ત્યાં બધું કોટન કાપડ જ આવશે પ્યોર.
ઓછાડું ને એમ કે કોટન ના કે બીજું
એમાં કલર બલર જાય તો પાછા વાપરેલા.
કોટન ને. હમ.
એ ઉપર શોરૂમ છે, ત્યાં હમણાં કર્યો ચાલુ, ત્યાં રાખ્યું છે.
હા સર.
હાલો, એક આ રાખવાનું થાય છે ઢીંગલી.
હે, એ રાખવાનું થાય.
પલક બેન આ રાખી દે.
બીજું પલકબેન તો રાખી જ લેવાની.
હા હા, બીજો એક આ સરસ છે કલર.
બીજું હજી કલર બતાવો.
આ બે ખબર છે, સરખા જ છે બે.
બેનને કયો પસંદ આવ્યો? એ આવ્યો. લે જા,
પલકબેન એક પહેરી આવજો, એટલે એક છે ને દેખાડી દે આપણે પહેરીને. જો આ કલર સરસ છે, ટ્રાયલ કરી આવજો, અંદર પહેરીને બહાર આવી જાય એટલે.
ગમે આ મને
આ બ્લુ કલર એ છે.
એ જ ગમે.
હાલો, એ પાસ થઈ ગયું.
એને આપણી ભાષામાં કાબર ચિત્રો કહેવાય હો.
હાલો, એ બે રાખી લ્યો,
કાબર ચિત્રો ના કહેવાય.
કીમાં બીજો કલર
બે બે ભેગા લેવાના.
તો એક આ
બે ભેગા જ લેવાના. આનો સ્ટોક તો વધારે રાખવો જ જોઈએ. હવે લક્ષ્મણભાઈ અમારે વીડિયો બનાવ્યો છે એટલે કસ્ટમરની લાઈન લાગવાની છે, એટલે આ વસ્તુનો સ્ટોક મારે રાખવો જ જોઈએ કોટ સેટનો.
એમને ઓલામાં વસ્તુ જડતી હોય તો અમારે કેવાનું. પલક ગમે
આ બે
હાલો, આ બે રાખી લીધા.
ઊભી થાવ.
હાલો પલક બેન.
એ તો માપી લીધું, માપો માપ
હા,
પગ તો વધારે હે ને.
હા, પગ
ના, એ એલ સાઈઝ જ છે.
બહારમાં રવા દે કરવા છે.
થઈ ગયા પસંદ નહીં.
પલક કપડ મને આ વધારે ગમે કપડ
પલકબેન મોટા થઈ ગયા, લક્ષ્મણભાઈ.
બેનને પસંદ આવે એ રાખો ને.
આ એના જેવો જ છે.
હાલો, એ ઓલા છે કુર્તા લેવાના આ બધા.
એટા કુર્તા કુર્તા હે ને.
ખાલી કુર્તા હે.
હા, જય ધવલેશ્વર.
હાલો, બેને કપડાં લઈ લીધા અને હવે હે ને ઓછાડ ઓછાડ આમ કઈ જોઈ આવી શેટીના ઓછાડ ને ટુવાલ ને જો
આ શું હે? ટુવાલ. હા, ટુવાલ તમારે આવા જ લેવું.
એવો લેવો.
હા, દે દે દે.
જી દેખાડે એમ કે ટુવાલ તમારે જોઈએ કે આવો લેવો હે.
તો મધુબેન, આ છે ને આપણે એક વંદે ભારતની આઈટમ છે.
હા
આ ડબલ બેડ ના આવશે અને આમાં છે ને પીલો કવર એ સાથે આવશે.
હા, પ્યોર કોટન.
1000ના 4, કપડું ગેરંટી. હા, અને કપડું ગેરંટી વાળું આવશે.
આવા ચાર,
હા, 1000ના 4,
હા, અને કપડું ગેરંટી વાળું,
ગેરંટી વાળું કપડું આવશે.
ડબલ બેડના કા.
આવા ચાર.
ડબલ બેડ ના આવશે. જો કલર રેન્જ એ સારી જોવા મળશે. આ વંદે ભારતની આઈટમ.
બહુ મસ્તી ના આવ્યા છે ઓછાડો.
હા, કપડું કલર ને એની ગેરંટી. પછી એમાં ને એમાં એક આ આપણે,
અને અટાણે ઉનાળામાં કોટન જ હાલે વધારે પૂરતું તો.
હા, એ જ લઈએ. અને આ છે ને આપણે ક્રેટા છે, આ એ ડબલ બેડના જ આવશે પીલો કવર સાથે.
હમ.
આ આવશે 1000ના 3.
ક્રેટા. તો આ 1000ના ત્રણ આવશે. આ રીતનું પેકિંગ આવશે. આમાં પિલો કવર આવશે અંદર બે મોટા. સાઈઝ આવશે ફૂલ, 6 બાય 6 થઈ જાય, 7 બાય 6 હોય.
ફૂલ સાઈઝ.
તો આ છે ને 2 4 આવે. આમાં ચાર કવર આવે ને બે સિંગલ બેડના ઓછાળ આવે.
ભેગા ઉછાળે આવે સિંગલ બેડ.
હા, ઓછાળ આવે બે સિંગલ બેડના. બધા એની શું છે માંગ હતી કે ભાઈ તમે સિંગલ બેડને લઈ આવો.
હા,
આજ ખેરે એ જ કંપનીમાં ક્રેટામાં એમાં ને એમાં આપણે છે ને, હા, જોડો ચાર કવર આવે અને બે સિંગલ બેડના ઓછાળ આવશે આમાં.
આખી જોટો જ લીધો એમ, બધું આવી જાય.
કોઈ હું હોસ્ટેલમાં છોકરાને મૂકવા હોય ત્યાં સિંગલ એક ગાદલા હોય એટલે એના માટે એ જોતું હોય, એટલે એની માંગ બહુ હતી, એટલે એ આપણે આમાં જ ઈ જ કંપનીમાં કરાવ્યા.
હા, સિંગલ જ હોય કે ડબલ તો ના હોય. આના શું ભાવ?
આ છે તમારે 1000ના આપણે ત્રણ કીધા ને એની બદલે આ 1000ના એવા ચાર આવે સિંગલ બેડના, અને આઠ કવર આવે અને ચાર ઓછાળ આવે સિંગલ બેડના.
હમ.
આમાં ત્રણ આવે ડબલ બેડના ઓછાળ અને કવર.
ટૂંકમાં હોસ્ટેલમાં બે છોકરાને મૂકવો હોય તો બે ઘેર રહી જાય ને બે હોસ્ટેલમાં એક એક છોકરાને મળી જાય.
હા, બસ. પાછા કલર એમાં જો ડાર્ક જ મગાવ્યા છે કે આપણે શું છે, હા, એમાં મેલા ના થાય છોકરાઓને ડાર્ક કલર.
અટાણે કલર તો આ જ હાલે બધા.
પછી અમારા એસી બ્લેન્કેટ છે, જો આ એસી બ્લેન્કેટ આવશે, જો આ રીતે.
આછું બેન કે
હા, એસી અત્યારે શું છે,
મહેન્દ્ર
કરે.
છોકરા હોસ્ટેલમાં જતા હોય ને એટલે એમાંય જરૂર પડે, અને આપણે ઘરે મહેમાન આવ્યા હોય તો એમાંય જરૂર પડતી હોય આ વસ્તુની.
ઘેરે. હા, અને આ ઉનાળો, ચોમાસું, શિયાળો બધે હાલે.
હા, આ છે ને 1000ના પાંચ આવશે, 1000ના પાંચના સિંગલ બેડના, અને ડબલ બેડ લેશો તો એ 1000ના ચાર આવશે.
પાંચ.
ચાર આવે.
150 200 રૂપિયા લે છે, આપણે 100 રૂપિયામાં દેવો કાયમી માટે. કાયમી આની ઓફર રહેશે, આપણે 100 રૂપિયામાં દેવા. સિંગલ બેડના ઓછાળ આવે.
અને પાછા કલર એવા જ ગોઈતા હતી, છોકરાને મેલા થાય તો એ.
કલર એ ડાર્ક મગાવ્યા, બધા કલર મળી જશે.
એ તો હું એ જ હોય ને, છોકરાઓને વધારે એ જ.
આમાં સપાટ સપાટ સ્ટોક કર્યો ને તો આ બધા એ જ મળી જશે આમાં. તો આ બધા ડાર્ક કલર જ મગાવ્યા. આમાં હું છોકરાઓને એ જ જોતા હોય આ બધા.
હા, બધા ઈ જ કલર. થોડો ઘણો મેલો થાય કે મેલ રહી જાય તો એમાં વાંધો ના આવે.
આપણે દુકાન ઉપરની લઈ લીધી, નીચે તો આપણે શોપ ચાલુ છે રિટેલનો.
હા,
જીયાણાની આઈટમનો જો આ બધો સ્ટોક છે. લાડવાના લુગડા લેવા હોય કોઈ આજુબાજુ.
ટૂંકમાં આપણે દીકરીને કે વહુનું લાડવા દેવાનો સામાન અમારે આયરમાં તો બહુ હોય.
હા, 5 22.
અહીંયા આવશે ને એટલે તમારે ક્યાંય બહાર લેવા જવું નહીં પડે, બધું જડી જાય.
હા, બસ એક જ જગ્યાએ બધું એ તમને મળી જાય. આપણી ચાર દુકાન છે, ટોટલી આઈટમ મળી જાય. છોકરો જન્મે થી કરીને
અડધું ખંભારી હોય
હા
મોટા.
એમ કયો ને, અડધું ખંભારી હોય એમ કયો ને, ચાર
હા, આના તો
હા, બસ.
દુકાન હે એમ ને.
ભાઈ બને. આ હે ને ઘોડિયા હજુ એમાં
હા, આ છે ને આ બધા જો આ જીયાણાની આઈટમમાં દે ને.
અટાણે જો આનું તો બહુ થયું છઠ્ઠી પૂજનમાં ને બધેમાં આ વસ્તુ જોઈએ.
હા, બોલ. હા, છઠ્ઠી પૂજનમાં ને એ બધું લઈ જાય. જો આ ખોયા આવે, ચોરસ પાઇપ વાળા હે.
અમે જ અમારે આજે હાટુ અહીંથી જ લીધું હતું બધું.
હા, સતીશભાઈ ને લઈ ગયા હતા.
જો આ છઠ્ઠી પૂજન આવે ગિફ્ટ નો બધું. જો આ બધા ગિફ્ટ પેકિંગ આવે આખું છઠ્ઠી પૂજન, આ ઢીંગલીનું આવે બધું, આ બધું આવી જાય.
હા, કપડાં હોત બધું આવી ગયું એમ કે
એ આપણે છૂટું છૂટું કઈ લેવું જ ના પડે, એક જ બોક્સમાં આવી જાય બધું.
હા, કાંઈ લેવું જ ના પડે, આ બધું ભેગું આવે.
બોક્સ તો હા, પછી યાદ જ ના રાખવું પડે.
આ બેબી કબાટ છે, બૂટ છે, આ બધું તો એના ઉપર સ્ટોક છે. આપણે નીચે તો રિટેલ કાઉન્ટર છે.
બેન તો ગયા, કેની લઈ લીધો બેન તારા હાટો?
એ લઈ લીધું
હા,
તારા હાટો.
ત્યાં પડ્યું.
પછી આપણે એક આવી આપણે
બેને આવીને પરબર જ કહી મારે તો આવી ગયું.
કેટલાનું સતીશભાઈ આ?
આ ઈ 1100 રૂપિયાનું કબાટ.
હમ.
તમારે આવવાનું રહે સુપર માર્કેટ, શાક માર્કેટની બાજુમાં, દરબારગઢ ચોક, શ્રી ફેશન, સતીશભાઈ.
સી ફેશન, સી ફેશનમાં તમને બધું મળી જાય.
અરે, દુકાનનું નામ એ ખાલી કેવો ને સતીશભાઈ દુકાને જવું એટલે સતીશભાઈ આ હે ને
હા બસ, સતીશભાઈ નામ યાદ
જો આ
ખંભાળિયા ફેમસ છે.
રાખવાનું.
બધો સ્ટોક છે, જો આ ઓછાળ છે ને સિંગલ વાળા, જો આ બધો સ્ટોક એટલો છે, આપણે ટાઈમ એટલો સ્ટોક રાખીએ.
હં.
100 100 નંગ ભેગા જોતા હોય તો મળી જાય હોસ્ટેલ વાળાઓને કોઈને.
આપણે એક દુકાન અહીંયા છે સતીશભાઈની અને બે ત્રણ નીચે, ત્રણ ને ત્રણ નીચે છે, બધી સી ફેશન.
હા. હા, ત્રણ નીચે. ફૂલ સ્ટોક કરીને જ બેઠા છે અત્યારે. ટોટલી માલ જીયાણાનો છે. જો આ બધું છે ને જીયાણું બધું અહીંયા મળી જશે. હવે આ રૂમાલ છે બધા જો ઉપર ગોઠવેલા છે, ચોરસ પાઇપવાળા છે, બધું છે, બેબી બ્લેન્કેટ છે, ડ્રાય શીટ છે, બધું મળી જાય ટોટલ. આ બધું મેન્સવેર છે છોકરાઓ, આ ખોયા ચોરસ પંખા, આ બધું જીયાણાનો માલ છે ટોટલ.
અમારે હે ને ખરીદી કરવા આવવાની હોય ને તો અહીંયા આવવાનું હોય. આ ચોકમાં જ અહીંયા મોટરસાયકલ રાખી દે
હા,
અને બધી કપડાની ખરીદી લગભગ અહીંયા જ હોય. હે અહીંથી આગળ ગલીમાં શાક માર્કેટ છે ખંભાળિયાની. અહીંયા બે બેંકો, સ્ટેટ બેંક ને સેન્ટ્રલ બેંક, બે પડખે પડખે. હાલો બેન, હવે કઈ લેવાનું હે? લેવાઈ ગયું?
હવે લેવાય ગયું, માને ખબર.
લેવાઈ ગયું?
હવે તડકો
તડકો એ ઠાવકો લાગે ને સિટીમાં તો તડકો એવો લાગે ને, હા ચમચમાટી કરે.
હા. હાલો, વડોદરા જો પૂગી આવ્યા હે અને પૈસા બધા વપરાઈ ગયા ને.
એની બાપ દીકરી હે પૈસા બધા વાપરી નાખ્યા હે.
હા, પૈસા વપરાઈ ગયા ને તે બેંકમાં લેવા આવ્યા.
હવે ખાલી થઈ ગયા, હવે બેંકમાંથી ઉપાડતી હે.
ના ના, મજાક કરે. બાપુ ગયા હે બેંકમાં કંઈક કામ હે આપણે જોવા.
નહીં, મજાક કઈ નહીં, હાજર થઈ જ ગયા હે તો અહીં તો ઉપાડવા ગયા.
હે
ખંભાળિયા જાય બસ પૈસા વધે.
હા, એ તો હે. અને કાગળિયા જો ગોતતા હતા ને હે ને માં બધા ઉખેડો કરીને બેઠા.
હાલો, અમે ખંભારિયું કરીને આવતા રહીએ. હે આપણે કડિયા કામ કરી લે પૂગ્યું એ મારે હવે જોવાનું છે હો. દિવાલ લઈ લીધી આખી હો ને ઠેઠ વાં સુધી. હા હા કે
બોલવાનું ભાઈ.
દાદાને કેવું હતું કઈ? આપણે રૂમ થઈ ગયો છે કમ્પ્લીટ, જોઈ લે. મારે આજ છે ને ગાડી જરાક લોહી પીધું હતું ને તે પછી છે ને એનું ટાયર નબળું હતું એટલે ટાયર જ ચેન્જ કરી નાખ્યું, નવું ટાયર નાખી દીધું. જો ટાયર છે ને હા જૂનું થઈ ગયું હતું અને નકશી બક્ષી બધું ગાઈ ગયું હતું. અહીંથી જ બીક હતી જતા હતા કે આ હેરાન તો કરીને સાચા ને એવું જ થયું. પછી આજે નવું લેતા આવ્યા.